Good morning પપ્પા.
Good morning.
જય માતાજી. જય માતાજી આરતી.
જય માતાજી.
ગુડ મોર્નિંગ, શુભ સવાર સૌને.
બંગડે મોટો છે.
હા, મારા ફોનમાં શેકો ચાલુ થઈ ગયો. અને આજે તો સવારે વહેલા વરસાદ આવે તો કેટલા વાગે આવ્યો તો વરસાદ? રાત્રે ત્રણ વાગે વરસાદ હતો આજે સવારે.
છોટા.
સ્મેલ સ્મેલ આવે.
છોટા ચપ્પલ પડ્યા.
રાત્રે બસ પહેલા હતો બહાર પડતો એટલે બહાર નીકળ્યો પેલું
હા,
હવારે આવે.
મશીન બહાર પડી ગયું હતું.
પડી.
તો બાપા ના જતો રહ્યો તું કાકાએ ફોન કર્યો ને જતો રહ્યો.
હા, ગુડ મોર્નિંગ મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે તો good morning once again guys સૌને. અને સવાર સવારમાં જુઓ આરતી અને સાસુમાં સાસુમાં શું કરે છે બે જણા. હા, ચાલો ડ્યુટી.
અરે ડ્યુટી ચાલુ.
અને સવારે તો વરસાદ રીમઝીમ આવ્યો. પપ્પા તો ઊભા થઈ ગયા ત્રણ વાગે. હા હા હા, હવે વેકેશનમાં ના બોલાય છોકરાને બાપા. નહીં આધું હું કેવું તારું, કેમ બોલતી નહીં? વેકેશનમાં છોકરાને બોલવું જોઈએ કે ના બોલવું જોઈએ? ના બોલાય. બોલાય એટલે તમારે મન ફાવે બધું જોવાનું ના, એ ખોટું પડે. પહેલો નંબર આવી ગયો તે. હા, પહેલો નંબર આવી ગયો તમે. કેવું આતી ને
આવે ખરું ના
આવે આવે. વોટર પાર્ક આપણે વરસાદ આવે એટલે શું આવ્યો?
મમ્મી નામ પાડો.
હા યાર, વોટર પાર્ક હાલ જવાય?
હમ
ના જવાય.
અઠવાડિયે પછી, અઠવાડિયે પછી.
હમ અઠવાડિયા પછી હજી તો ગયો છું.
હે છોટિયા,
ભાણીઓ મારો, હું છોટીઓ આવી ગયો છો. છોટીઓ,
છોટિયા ચા પીને આવ્યો?
છોટું ચા પીના. છોટું બોલતા નહીં. ચા પીધો? ચા પીધો? નહીં પીધો. જો નહીં પીધો. પીધો? ચમ ચમ બાકી રાખ?
ઉઠે આવ્યો છે, ઉઠે આયા.
મામું જોજે, ચમ બાકી રાખે?
નહીં ભાવતો.
એટલે ચા નહીં ભાવતો? અને ઉભા રહો.
આવ પીવું તે
ચલો મારા હું જો બ્રશ કરી બેટા, બ્રશ કર્યો?
હવે મારા વગર
હેડ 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 ઇનાન કહું હેડ.
અલે અલે અલે,
મમ્મીને ખબર છે.
આવું ના ચાલે બેટા. હે
મમ્મીને ખબર જ છે.
જય માતાજી મિત્રો, આજથી વેકેશન ચાલુ પ્રારંભ. આજે છે સન્ડે, રવિવાર, यानी कि आरती के साथ थोड़ी बातें होगी,
आरती के साथ मेरे साथ
जो बोलना वही करना,
वही करेंगे, थोड़ी बातचीत करेंगे और दोपहर को हम लगाएंगे गिटार अपने रूम में और साथ में गाना बजाएंगे।
लेकिन क्या है आपको तो हम्म નકો અમિત ઓનલી ફોર મોબાઈલ જ વાપરું છું, એમને મારા માટે કોઈ જ ટાઈમ નથી.
Yes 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 yes. કોઈ તો કે જોવા આ કોણ વચે સાપુ તને
હવે મારા માટે થોડું સાપુ વાંચો તમે, તમે મારા માટે થોડું સાપુ વાંચો છો.
સાપુ વચવું પડે આરતી. અને કાલ કોક મેચ જોરદાર હતી.
અને એમાં ઢગલો તો જો.
હમ
શું કરો છો બેટા તમે?
બસ મોજ છે આધુ ને બધાને.
આ <laughs> જો જો
આધુ તો જો આજ વેકેશનમાં ભણવાનું,
ના આવું જોઉં.
મારા ટી શર્ટ ના આમ જો જે લખ્યું એ લખો, બોલો.
વેકેશનમાં ભણવાનું ચાલુ એનું. અને એન્ટ્રી મારી છે આર્યન નંદની
એ જય જુગલબંધી, આઈ જુગલબંધી જતી રહી, જતા રહ્યા.
જુગલબંધી આ બાજુ આવો. ભારત સૌથી મોટો પ્રવાસી સ્ત્રોત જોયું? ભારત સૌથી મોટો પ્રવાસી સ્ત્રોત, બધા પ્રવાસીઓ ભારત ફરવા વધારે, કારણ કે વિવિધતાઓનો દેશ એટલે હમારા ઇન્ડિયા ઇન્ડિયા ઇન્ડિયા,
બધામાં પ્રવાસીઓ ભારતમાં જ આવે છે ફરવા, એમ છે. જો બધું જ છે, મંદિરો છે.
વિવિધતા ને વિવિધતામાં એકતા.
વિવિધતામાં એકતા.
વિવિધતા નહીં એકલી.
શું વાત છે.
અને આજે તો આર્ય પણ ફૂલ મૂડમાં છે.
ગુડ મોર્નિંગ આરું, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જોઈ લો, આરો નાસ્તો લઈને આવી ગયા છે, વઘાર રોટલી, ચા અને ભાખરી.
ચોરલો ના આપવા માટે સામાન.
કારણ કે આપણા ભારતમાં શું છે? મંદિરો છે, કુદરતી સૌંદર્ય છે,
અને ઋતુ હમણાં કાલ રાતે સવારે જ વરસાદ પડ્યો આજે, બોલ જોઈ ખબર?
બધું સરસ સરસ ઇતિહાસ
ભલે હા,
ઇતિહાસ ગવાહ હે.
ઇતિહાસ ઇતિહાસ ગવાહ હૈ.
લાગતું જ નહીં. મમ્મી, આવું બીજું શું રહ્યું?
એટલે પેલા ડોરમાં મેલી. હજુ ચા તો પી લે. ले तेरे को जाना है, अभी जाना है तो फिर ए ચાલો.
હાલ નહીં જાય, પાંચ વાગે પાંચ વાગે.
ચલો હવે નીટની પરીક્ષા ત્રીસ સેકન્ડ બાદ બપોરે અગિયાર થી બાર.
સાથી મેરે સાથ તેરે ફિર ભી.
આજે પરીક્ષા હતી નીટની,
ઓ આજે પરીક્ષા હની નીટની નીટની એક્ઝામ છે, તો બધા મિત્રોને લો.
નીટ નીટ. શુભકામનાઓ. જય માતાજી મિત્રો, કાકાની મુલાકાત કરી આવ્યો. કાકા શું કરે છે અને માસી શું કરે જુઓ. માસી કપડાં ધોવે છે. માસી ગુડ મોર્નિંગ. Good morning. ચો જ્યો અલ્યા, ગુડ મોર્નિંગ માતાજી કાકા, ગુડ મોર્નિંગ.
જય માતાજી. Good morning.
કાકાના રોજ જોક્સ વાપરવા મળશે. આજ બીજો જોક્સ થઈ જાય કાકા.
જય માતાજી.
હેડો મસ્ત કે હેડો. આજ પેલો ચાવી વાળો જોક્સ કયો આજે તો યાદ આવ્યો? કુવામાં પેલી ચાવી પડી જાય.
એક દિવસ બે ભાઈબંધ ફરવા નીકળ્યા.
હા
એક કુવા કોઠા આયા.
હા
એક ભાઈ બોલ્યો કે આમાં કુવામાં મારી ઘડિયાળ પડી જઈ હતી, બાર મહિને કાઢી આગળ ચાલુ નીકળી ગયા.
હા હા હમ
એક ભાઈ કે એમાં હોય, આ કુવામાં તો મારા બાપો પડ્યા હતા.
કેવું કર્યું કે બાર મહિને કાઢ્યા તો જીવતા નીકળે. કે શું કરતા હતા બાપુ અંદર? કહેતા ઘડિયાળની ચાવી પૂરતા હતા.
વાહ વાહ વાહ, કાકા બૂમ પડાવે. જય માતાજી.
જય માતાજી, જય જય માતાજી.
આજે રવિવાર હોય, એ માં જોઈતી નો દાડો હોય,
માં જોઈતી, માં જોઈતી નો દાડો હોય, એ માં બ્રહ્માણી જોઈતી ખમ્માન મજા, એ ખમ્મા ખમ્મા માં જોઈતી ખમ્મા ખમ્મા.
હવના ખમા મજા.
હે.
ગુડ મોર્નિંગ મિત્ર.
Good morning.
Mummy એટલે
બચ્ચા પાર્ટી જોઈ લો. બોલજે બોલજે બોલજે, તું બોલ. મોજ મોજ છે ભાઈ. હો ભાઈ, આજે તો મોજ છે. હા, ઉઠ્યા ભાઈ. Good morning. ક્યાં ગયા બધા? આમાં આધું જુઓ. અરે રે, તમે શું કરો છો?
પપ્પા, હું કઈ પેન્ટિંગ
અબે મોબાઈલ નહીં લેને કા?
પેન્ટિંગ કઈ કરું?
હમ હા, આખો મૂડ મારી નાખ્યો છે આરતીએ, કારણ કે જુઓ આ શું કર્યું છે. ભીંડા મને ભાવતા નથી બિલકુલ. આર્યન, હું કરું?
મને નહીં ભાવતા.
આદુ આર્યન, હું કરું?
મને ભાવો.
તને ભાવે બેટા?
બે આઈસ્ક્રીમ આ બે ને શ્રીખંડ જ કોઈ.
આર્યન તો ભાવે. આવું ના ચાલે. કશો વાંધો નહીં, હવે આજે બનાવી છે તો ખાવું તો પડશે ભીંડાનું શાક. વીરનો ફોન પણ આવ્યો નહીં. લાય કીટ પીટ પહેરીને રમતા લાગે નહીં યાર.
તો તો પાછી ના લાયા ચાલ ગાડી ખાલી થેલું લાયા.
ચો લાવ્યો હવે ચો જતી
મુદેડા રમે
મુદેડા મુદેડા એટલે હવા નહીં રમેડો
એટલે હવા ના હતા રાતે રમે.
એમ કે
હજુ બાપાના હવા હજુ મંથન બહુ ખાધું નહીં પેલી મસાલા વાળી કાકડી કરી
બધો બની આલે ખરો, બધું નખો.
અને મેઠું નાખજો કે આવું ના પડે તને.
બનિયા
બોલાય તા બધું.
બસ અંદર નાખી દે.
મારે તો કેમ આપણો કાલ લાયા તા એ રહી તા પણ તાજી નહીં.
એ તારી આવે લેતો વધારે.
હા રહી ને હો હો ચાની રે પપ્પા.
બે પકોડી બનાવવાની છે, તૈયારી થઈ
હું પકોડી મસાલો જો બનાવી લે તો
તો લાયેલો ખબર પેલો ટીકો.
ગઈ છે. ચણા બાફા મેલ દીધા અડધી.
ઓહો વાટી બનાવી દો પોણે.
ઓ તમે લાયા હો ને?
ચણા બાફા ચાલુ અને ઈનાબેન બનાવશે પાણી, પકોડીનું પાણી ફુદીનાનું.
હજુ ફૂદીનો લાવવાનો, પકોડીનું પાણી.
ફુદીનો વધી ના કરતા
આપણો જ લેવાનું હતા.
જમ
આ તો એ તો કોને બેન ન બતાવ
મમ્મીએ કીધું
ભગાન ફોન કરો તાન, તો ભગાન ફોન કરો, લેતો આવો તાન.
મમ્મીએ કીધું કે ભાઈ ફોન કરીએ.
કે આ લગી હરેલો એટલે કે પોગરો બીજો.
ભરે
પતી ગયું.
ના તો રહેવા દો.
નોકરી નોકરી બેઠી નોકરી.
અરે પપ્પાનું ખબર એમ કે હજી પોકરો નહીં
ના તમે લ્યો ને તો સારું થાય. જા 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 લઈ જા. જો થયો મસ્ત પોદો.
એમ કે લે જા હતો ને પિંકી લે જા લે. હા,
બધા પત્તો લઈ લઈને
એને આવડતું નહીં. અડધો અડધો લો.
લો લો અડધો લો.
આમ ઉપરથી આગળ ડાળી તોડી દે.
હા, આ આવું ના તોડે, એથી નહીં, એ બરોબર તોડે, પણ આખો પત્તો. હા, એથી તોડવાનું. હમ.
Organic organic.
તે ઓનો પોચ કેરીઓ આવી.
અરે અબો ને વધમાં પણ
અમિત, ઓના જોઈને હારા નીમ થવું.
આ નજર લાગી જઈ. આ ઓબા નજર લાગી જઈ છે. આ વાને નજર લગાવી ઇનાળીએ.
લગાઈ નહીં લગાઈ
અમિત, લે હું થોડું સાફ કર દો લાજી.
આ ઇનાળી મોટી થઈ જાય, ખબર ના પડી એટલા. આરે કદી વાર્તા નહીં ને. ઓહો, કદાચ બોલાવીશું આપણો પાસે વાળા પિંકી.
ના અમિત, એવું ના કરે ભાઈ. આ અલા, મમ્મીનું ઘર છે.
હારો આપણો વાળો. આ તો હવે ઢગલો ભરવાનો તાણી ના
પાછળ બહારથી પાછળ વધારે વાળવા.
પાછા વધારે ને. હા,
તો એના બનાવવા પુદીનાનું પાણી. વાહ,
એ હજુ લા હજુ
શું કરે છે?
ખાતા મેં પકાલો.
એટલે આ ઠંડુ ઠંડુ કર્યું. ઓય
આપણે ખબર છે જેતન સાસંગી એટલે.
હા, એટલે પવન આવ્યો છે. પવનને તમે રોટલી આપી નથી. પવન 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 રોટલી ખાય છે ત્યાં સુધી જુઓ.
એ મમ્મી, એ મેં ઢોળ્યું.
એટલામાં તો એના બધું રેડી કરી દીધું છે.
થઈ ગયું.
હમ
મારા પોતું પેલા એનાથી પોતું મારે દોડી હતી. જા જા.
એ મેં ઢોળી દીધું બકા, પછી તો માર્યું.
હા હા
આઈ ગયા પ્રયાગભાઈ બધું લઈને. આહા. પ્રયાગભાઈ પ્રયાગભાઈ બધું.
કેટલા ગોળ ગોળ બટાકો જોતી.
વાહ, આ બટાકો તો ચીકુ જેવા લાગે મને, એવું નહીં લાગતું? વાહ પ્રયાગ વાહ, ખરેખર આ ડીસાનો લાગે નહીં.
કોલ્ડ સ્ટોરેજ ના થઈ ગયું. એક જ
ચાલો, ગળી ચટણી તૈયાર થાય છે. ચા હા, ગળી ચટણી ગોળ નાખ્યો. બટાકા સોલાય છે તૈયારીના ભાગરૂપે. અને ચણા શું છે? ચણા આરતી ચણા બાફેલા હજી કાઢે.
ચણા પેલી બાજુ રહેજો.
લાવડા બટાકું હાલો આવ્યો નહીં લેવાનું આરતી?
ફ્રીજમાં મૂકી દે. અમિત કહું યાર, બટાકો જ ખાવાનો બકા.
એટલે એને ખાવા દે, એને જે ખાવું હોય.
તો અહીં થોડું હાલો, થોડું કાપીને કટિંગ હાલ જ.
આથી આ એક બે વધારે.
ગેસ ગેસ કર. હમણાં કશું નહીં ખાતા પિંકી બેન. આ તો પકોડી ખાવાની નીકળ્યા, બટાકો મસાલો ખાશે, પકોડી ખાતાય નહીં આવડતી.
ક્યા હુઆ? નહીં પકડ શકતા? ચલા જા. હા, ઉતરી ગયો.
એ ક્રિકેટ રમી રહ્યો.
હા, ક્રિકેટ રમવું.
ક્રિકેટ.
હમ
હેલો, રમતા એ રમી. આ પકડો.
પકોડી રેડી.
અમી, મને આટલે દહીં આપજે.
વાહ,
લે તું ઉધર આવી દઈ જવા દેજે.
આજુ દહીં આલો.
લે આદુ લે. બસ બસ આદુ.
નહીં મતલબ.
હવ નહીં.
આ ચટણી લેવી હે?
ચમચી આલ દે.
ચટણી લેવી છે?
લે ચમચી ચમચી ના ચમચી લેવાય.
મને દહીં આલો, દહીં લાવજો,
બસ ચમચી લે.
લે અમિત ના ના મીના.
બાલા ચમચી આલે.
દહીં દહીં.
આયો.
હમ
લે ભાઈ.
તે બનાવી મમ્મી, એના ભાઈ જોઈ લે
પિંકી.
દસ ના આવ્યા, ના જીગર કુમાર ના આવ્યા.
છે બની પકોડી
તો પમદાર બોલો,
તમે દહીં વાળી નહીં ખાતા પિંકી? અહીં ના, અરે દહીં લાવજો.
એક નંબર હે ને.
હિના, આ દહીં લે.
આ તો હિનાનું પાણી તા કે છે હિના
હિનાનું પાણી. હા, એ દહીં લે.
હું હાલો આરતી.
મસ્ત બની મમ્મી. આદ્યા તો હું ને આદ્યા બે જોડે જ હોય નહીં યાર, અમે જોડે જ રહ્યા.
તો પમદાર બોલો.
પમદાડ આવવાના આપણા ઘેર ખાવાનું.
કેમ ટીકી લાગો?
કાકા ગયા,
જયેશ કુમારના
કાકા ગયા.
કેમ ટીકી લાગો એટલે ભાઈ?
આપણા ઘેર.
એમણે કાકા ગયા, ખાવાનું નહીં થયું.
હવે ખાલી કોણ
ટીકી લાગો બોલે.
સારું શું કેવું હિના?
આઈ જા.
લઈ આદુ મને દહીં હાલ.
લે.
ત્યારે માસીની પરમિશન આવી જોઈએ.
હા એટલું હાલો.
આ ભગવાન દવે ને ચાકી એક પકોડી લા બની આપો.
હમ
બની આપો પકોડી.
લેમન બની આલે મારી પર.
આવી તો ફોન નહીં લેતી આવી.
અરે તાર મમ્મી તો લે, એના પ્રેમ બોલાય.
બસ બસ એટલું રાખ, સેવ ઓછી નાખ.
મમ્મી તો
મારી મમ્મી તો
નહીં આવે.
લે બસ બસ.
આલી.
હાથી જ નહીં.
કાકા ના આલી.
એને તળેલા જેવો અમે
હવે એને પાણી આપું.
આજે મમ્મીને તો ટાઈમ જ નહીં.
પપ્પા, એને પાણી આપું.
જરૂર નહીં આવી.
અમી ચમચી આપજે.
બે પ્રોગ્રામ જો આમાં આવી જાઓ બીજે રાતે પા પ્રોગ્રામ નહીં.
આ
એથી કાં જ પ્રોગ્રામ.
નહીં આવે કઈ વાર વાર જો.
ચલો પકોડી ખાઈ રે. જીગર કુમાર આયા નહીં, જયેશ કુમારે ના આયા, કશો હતો
હિના લાગે સેવ.
રે રે ગયા લાગે લે,
ના આયા તો રહ્યા, ના આયા તો રહ્યા ભગા તારું કહીયા
અને
રે ગયા.
મમ્મી તાર ના આયા તો કશું વાંધો નહીં.
પકોડી પતી જઈએ. પકોડી પતી.
અને માસીન કાકા ને તેવા બેઠા છે ઘરમાં, પાછો કોઈ કોમેન્ટ કરે માસીન કાકો તો નહીં આયા.
માસીન કરા ખીચડી ખાઈ.
હા અને પપ્પા અને કાકા ને બધા આવું ભાવતું નહીં.
તો બે
કેવું પ્રાઇમ કેવું તમારે ડિમ્પલ ને યાદ આવી
આ રહી.
ડિમ્પલ પિયર
હતી? હા ડિમ્પલ યાદ આવી હતી બીજું પ્રાઇમ ભાઈ.
તમે ના કહેવાય પેલો તો હું પકોડી
મમ્મી પપ્પા જોડે
હા
નાખવા દઉં, તો ખીચડી ખાઈ જાય.
એ જોઈએ ગયો.
બધાને ખબર જ છે પ્રાઇમ. સારું સારું
મામા આયા તો
જાય બેટા લઈ આડો.
અરે કાકા ઉભા પણ જો દેખાતા નહીં.
ચલો આજનો વિડીયો એન્ડિંગ કરીએ છીએ.
જા બેટા,
જાહેર
વિડીયો ગમ્યો તો લાઈક શેર કોમેન્ટ કરજો.
અરે રેન જા.
જય માતાજી. Good night.
ના જા કે પણ તું જઈ લઈ આય દોડ અંદર જા.
Good night Aarti.
જા દોમ લે, કાકા તાર ઉભા જ રહે જા.
Aarti good night.
Good night, જય માતા.
એમને કોઈ રૂગડું લેતો
જય માતાજી બધાની. એ હે હે હાલે ગુડ નાઇટ.
એના તો ઊભી થઈ ગઈ.
આ ટાયર કાલ ઊંચા હવારે દુખાતી હતું પેટ.